શ્રી રાધે રાધે. સ્વાગત છે તમારું અમારી નવી ચેનલ ભક્તિ માર્ગ બ્લોગ્સમાં. આ ચેનલમાં અમે તમારા સુધી એવા પૌરાણિક અને ઐતિહાસિક મંદિરોને પહોંચાડશું, જે મંદિરો સાથે લાખો ભક્તોની શ્રદ્ધા અને અતૂટ વિશ્વાસ જોડાયેલા છે. તો ચાલો આપણે આપણી આ યાત્રા શરૂ કરીએ. ધીમે ધીમે આપણે આગળ વધી રહ્યા છીએ. જેમ જેમ આપણે આગળ વધી રહ્યા છીએ તેમ તેમ આપણને અનુભૂતિ થતી જાય છે કે માં નજીક જ છે. આ કુદરતી દ્રશ્ય જોઈને તમારે પણ આંખોને ઠંડક મળશે. તો ચાલો અહીંથી આગળ વધીએ. ધીમે ધીમે આગળ વધતા વધતા આપણને હજુ એક કુદરતી દ્રશ્ય જોવા મળ્યું, તે જોઈ લઈએ. ત્યાંથી ધીમે ધીમે આગળ વધીએ. ધીરે ધીરે આગળ વધતા વધતા આપણે પહોંચી ગયા છીએ વિદ્યાનગરની ચોકડી પર. આ ચોકડીથી આપણે તો સીધા જ માર્ગે બાયપાસ પર ચાલ્યા રાખવાનું છે. જેમ જેમ આગળ વધીએ છીએ તેમ તેમ માની અનુભૂતિ દ્રઢ થતી જાય છે, વધતી જ જાય છે કે મા આપણી સાથે જ છે. જેમ જેમ અમે આગળ વધતા હતા એમ અમને આગળ જતા કૃષ્ણ ભગવાનના પ્રિય એવા ગાય માતાના દર્શન થઈ ગયા. ગાય માતાના દર્શન કર્યા બાદ અમને વધારે ઉત્સાહ અને આનંદ અને ખૂબ શક્તિ મળી આગળ ચાલવા માટે. તો ચાલો મિત્રો, અહીંયાથી આપણે આગળ વધીએ. આ જ રસ્તે આપણે સીધું આગળ વધતું રહેવાનું છે. ધીમે ધીમે પગલાં ભરતા રહીશું, માનું નામ લેતા રહીશું, માને યાદ કરતા રહીશું, જેથી કરીને મા આપણને શક્તિ આપે આગળ વધવાની. તો હું તમને બધાને જણાવી દઉં, આજે આપણે જવાના છીએ સાવરકુંડલાના આકાશી મેલડી માતાજીના મંદિરે, જ્યાં આપણી બધી જ મનોકામના પૂર્ણ થાય છે. આ કુદરતી દ્રશ્ય જોઈ લો. આવા કુદરતી દ્રશ્યો તમને સાવરકુંડલા ગામમાં જ જોવા મળશે. કુદરતી દ્રશ્યો જોયા બાદ આપણે ધીમે ધીમે આગળ વધી રહ્યા છીએ. હવે માનું મંદિર નજીક આવી ગયું છે. માના મંદિરના નજીક પહોંચી ગયા છીએ આપણે. હવે આપણને મંદિર તરફ જવાનો રસ્તો પણ મળી ગયેલ છે. આ રસ્તે આપણે ધીરે ધીરે આગળ વધશું એટલે માનું મંદિર પણ હવે આવી જશે. તો આ જ રસ્તે ધીમે ધીમે આગળ વધતા વધતા આપણે માના મંદિર સુધી પહોંચવા આવ્યા છીએ. જોડાયા રહેજો, આગળ આપણે માના દર્શન કરશું. હવે આપણે આ જ માર્ગ પર ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ એટલે માની ધજાના દર્શન થઈ ગયા છે. પેલું કહે ને કે શિખર દર્શન પાપ નાશમ. જીવનની અંદર તમે કોઈ પણ મંદિરની અંદર ના જાઓ પણ એના શિખરના દર્શન પણ કરી લો ને તો પણ તમારા જીવનના પાપનો નાશ થઈ જાય છે. તો આ છે મંદિરનું પાર્કિંગ. આ જગ્યા પર ગાડી પાર્કિંગ માટેની સુવિધા પણ ઉપલબ્ધ છે. જય માતાજી, જય માતાજી, જય માતાજી. હવે આપણે ધીરે ધીરે મંદિર તરફ જઈ રહ્યા છીએ. તમે બધા જ જોઈ શકો છો, મંદિર આવી ચૂક્યું છે. જે લોકો સાવરકુંડલાના હોય તે કોમેન્ટમાં જય માતાજી જરૂર લખજો અને જે લોકો સાવરકુંડલાના નથી તે લોકો પણ જો માતાજીને માનતા હોય તો જય માતાજી જરૂર લખજો. હવે આપણે મંદિર આવી ગયા છીએ. જય આકાશ મેલડી, જય હો, જય હો. હવે આપણે બધા જ મિત્રો માના દર્શન કરશું, માની પાસે આશીર્વાદ મેળવશું અને મા બધાની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના કરશું. જય આકાશી મેલડી, જય હો, જય હો, જય હો. જય શ્રી રાધે રાધે. જો આ પ્રયાસ તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને જાજાથી જાજા લોકો સુધી શેર કરો, જેથી કરીને તે લોકો પણ માના દર્શન કરી શકે અને માનો આશીર્વાદ મેળવી શકે. જય આકાશી મેલડીમાં, જય શ્રી રાધે રાધે.